નમસ્કાર મિત્રો, જય જવાન, જય કિસાન, જય સંવિધાન. આપણી યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે હંમેશા માટે ચોમાસા દરમિયાન રેગ્યુલર આગાહી ઉપર જ વધુ ધ્યાન આપીએ છીએ. મુખ્ય કારણ તો આપણું એ જ છે કે મારા ખેડૂત મિત્રો છે આપણી આગાહી જોઈ અને જે આપણે વરસાદનો વર્તારો આપીએ છીએ કે ભાઈ વરસાદ આવશે કે શું કરશે કે કેમ કરશે, એ બાબત જે આપણી આગાહી આવતી હોય છે કાયમી માટે સચોટ જ હોય છે. એટલે ખેડૂત મિત્રો પોતાનું યોગ્ય આયોજન કરે અને વધુમાં વધુ ઉત્પાદન મેળવે અને નુકસાનીમાંથી ખાસ બચી જાય એવો આપણો એમ કે અત્યાર સુધીનો ધ્યેય રહેલો છે કે મારા ખેડૂત મિત્રોને કોઈ દિવસ નુકસાની થવી ન જોઈએ અને પોતે આપણી આગાહી વાંચી કે સમજી અને જોઈને એમ કે પોતે નુકસાનીમાંથી 100% બચી જાય એવું પોતે આયોજન કરે એમ. એટલે મિત્રો, આપણે પણ આમ જોવા જઈએ તો આપણી ફરજ પણ બને કે જો આપણી ચેનલમાં આપણે જો આવી અપડેટ આપતા હોય અને એનાથી જો ખેડૂત મિત્રોને ખરેખર લાભ થતો જ હોય છે, તો આપણે પણ આપણા દરેક મિત્ર સર્કલની અંદર, દરેક ગ્રુપની અંદર અને આપણી જે હવામાનના અલગ અલગ પ્લેટફોર્મ છે કે જે વોટ્સએપની અંદર અલગ અલગ 1000-1200થી માંડીને કે વધુ લોકો સુધીના એમ કે ગ્રુપો છે તેની અંદર વધુમાં વધુ શેર કરીએ અને સગા સંબંધીને પણ આપણી જે આગાહી આવે છે એથી એને અવગત કરાવીએ અને તે પણ આપણી આગાહીનો પૂરેપૂરો અને ભરપૂર લાભ લઈ શકે. મિત્રો, આપણે હમણાં ફેસબુકની અંદર એક્ટિવ થયા હતા અને અંદામાન નિકોબારમાં ચોમાસાનું આગમન થયું તે બાબતના આપણે સમાચાર આપેલ હતા અને સાથે સાથે પણ એવું પણ જણાવેલું હતું કે આ વર્ષે ચોમાસું સડસડાટ રીતે આગળ વધે એવા એંધાણ વર્તાઈ રહ્યા છે. બીજું એક મિત્રો, મારે તમને એક વાત કહેવી છે કે આ જે વાવાઝોડું છે એ ખરેખર ક્યારે બનતું હોય છે? તો સ્વાભાવિકપણે આપણે જોવા જઈએ તો 15 મેથી માંડીને કે 15 જૂન, આ એક સમયગાળો એવો છે કે જેની અંદર અરબ સાગર કે બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બનતા હોય છે. અને ઘણા એવા પણ મિત્રો હોય છે કે આવતા વર્ષની પણ આગાહી કરી દઈએ અને અત્યારથી જ એમ કહેવા માંડે કે 15 મેથી વચ્ચે કે 15 જૂનની વચ્ચે 2026ની અંદર વાવાઝોડું બનશે. પણ ખરેખર આ સમયગાળો જ એવો હોય છે કે એની અંદર વાવાઝોડા બનતા હોય છે. પછી પાછા પણ એમ પણ કહે કે આપણે કીધું હતું વાવાઝોડું થયું, પણ એવું નથી. આ એક કરંટ સમય છે. તમારે પણ ડાયરીમાં નોંધી લેવું જોઈએ કે 15 મે અને 15 જૂન વચ્ચેનો જે સમયગાળો છે એની અંદર વાવાઝોડું બને, બને ને બને. હવે બીજી એક વાત આપણે વાત કરીએ તો હાલ સોશિયલ મીડિયાની અંદર વાતચીત ચાલુ છે કે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનવાનું છે. ઘણા એમ કહે છે કે અરબ સાગરની અંદર વાવાઝોડું બનવાનું છે.
ખરેખર વાવાઝોડાનો સમય છે એટલે વાવાઝોડું તો બને, એટલે હાલ વાવાઝોડું બનવાના ચાન્સ 50% છે. એટલે આમ અલગ અલગ વેધર મોડલની આપણે જો વાતચીત કરી લઈએ ને તો યુરોપિયન મોડલ જે એને આપણે ECMWF model કહીએ છીએ તે મુંબઈની આજુબાજુના દરિયા કિનારા આસપાસ સિસ્ટમ બને અને ઉત્તરોત્તર સિસ્ટમ મજબૂત બની અને વાવાઝોડામાં પરિવર્તિત થાય એવું બતાવી રહી છે, બરાબર. અને ગુજરાતના દરિયાકાંઠેથી દૂર પસાર થતી જોવા મળે છે, તો ક્યારેક એ તે હિટ પણ થતી જોવા મળે છે. આવું એ ECMW મોડલનું તારણ છે. અને બીજી બાજુ આપણે જોવા જઈએ તો GSF model એટલે ગ્લોબલ ફોરકાસ્ટ સિસ્ટમ, આ જે વેધર મોડલ છે એને આપણે અમેરિકન વેધર મોડલ તરીકે ઓળખીએ છીએ. અને આપણું હવામાન વિભાગ છે એમનું પોતાનું GSF weather model છે, જે ECMWF અને GSF મોડલનો નિચોડ કાઢી અને પોતે અભિપ્રાય આપતું હોય છે. અને તેને પણ પુષ્ટિ ઘણીવાર ઘણા દિવસ સુધી આપી છે કે જે આ વાવાઝોડું બનવાનું છે તે અરબ સાગરની અંદર બને તેવું એને અનુમાન આપેલું છે. એટલે હાલ આપણે મગજમાંથી વાવાઝોડાને કાઢી લઈએ, વાવાઝોડું બનશે એ ચોક્કસપણે હાલ ન કહી શકાય, માત્ર એની શક્યતા 50% છે. તો અત્યારથી આપણે એને કોઈ ઉપાધિ કરવાની જ નથી. પણ હા, આ વાવાઝોડું ચોક્કસપણે જો બનવાનું જ હોય અને જો બનશે તો સાવચેતી રાખવી જરૂરી છે. એટલે આ જે સિસ્ટમ બને એટલે પહેલાં લો પ્રેશર બને, ત્યાર પછી વેલ માર્કેટ લો પ્રેશર, પછી ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન, આમ ક્રમશઃ મજબૂત બનતું જાય અને બાદ એ વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરતું હોય છે. એટલે હાલ વાવાઝોડાથી બીક રાખવાની જરૂર નથી, માત્ર આપણે સાવચેતી રાખશું અને વાવાઝોડા બાબતના આપણે અવારનવાર સમાચાર આપતા રહેશું અને સાવચેત પણ કરતા રહેશું. જો જે બનવાનું હશે એ પણ ફાઇનલ છે એટલે કહી દઈશું. પણ મુખ્ય વાત એ છે કે સિસ્ટમ ક્યાં બને છે અને કે ક્યાં મજબૂત બધું બને છે એના ઉપર આ બધું ડિપેન્ડ ટ્રેકનો રહેતો હોય છે. એટલે હાલ આપણે વાવાઝોડા ઉપર પડદો રાખીએ. હાલ હવે વાત કરીશું આપણે તારીખ 18થી કે 22ના શું બનશે. તો તારીખ 18 મેથી લઈ અને 22 મે દરમિયાન અમુક દિવસે હાલ ક્યાંક ક્યાંક રેડા ઝાપટા કે ક્યાંક વરસાદ જોવા મળે છે એ મળતો રહેવાનો છે. અને હવે આપણે આગોતરું એંધાણ વાત કરી લઈએ તો તારીખ 23થી વરસાદના વિસ્તારોમાં વધારો થાય અને ટ્રોપિકલ સિસ્ટમ પણ બનવાની છે. ટ્રોપિકલ સિસ્ટમ એટલે કે વાવાઝોડે ડિપ્રેશન જેવી સિસ્ટમ કે એથી મજબૂત બને તો વાવાઝોડું. એટલે એના ઉપર આપણે ધ્યાન રાખીશું અને એવું લાગે તો આપણે ફરીથી આપણે અપડેટ કરીશું. મિત્રો, આપણી આ ચેનલ જો તમને સારી લાગતી હોય, આપણા સમાચાર પણ જો તમને સારા લાગતા હોય ને, તો આપણા વિડીયોને વધુમાં વધુ શેર કરજો, વધુમાં વધુ ગ્રુપની અંદર શેર કરજો, વધુમાં વધુ સગા સંબંધીને પણ શેર કરજો અને આપણી ચેનલને અવશ્યપણે લાઈક કરજો અને વધુમાં વધુ મિત્રો, વધુમાં વધુ આપના સગા વહાલા અને ફ્રેન્ડ સર્કલ કે વોટ્સએપ ગ્રુપની અંદર વધુમાં વધુ મિત્રોને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરાવજો. આભાર મિત્રો. જય જવાન, જય કિસાન, જય સંવિધાન.